તાજેતરમાં જ ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તે તિરંગા યાત્રાના ભાગરૂપે આજે કઠલાલ શહેરમાં પણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્કિટ હાઉસ તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો, જ્યાં શહેરના મુખ્ય માર્ગો ઉપર તિરંગા યાત્રા ફરી હતી, જેમાં ધારાસભ્ય રાજેશ ઝાલા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના હોદ્દેદારો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. અને જો વાત કરવામાં આવે તો કઠલાલ તાલુકાની શાળાઓના અને એનસીસીના અને એનએસએસના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા, જેમાં સર્કિટ હાઉસથી આવતી તિરંગા યાત્રાથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને કઠલાલ હાઈસ્કૂલ ખાતે તેનો સમર્પણ કરવામાં આવ્યો હતો. અને હાલમાં ચારે બાજુ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા જે છે તે નીકાળવામાં આવી રહી છે. ઓપરેશન સિંદૂરનો જે છે તે થીમનો ઉપયોગ પણ આ તિરંગા યાત્રામાં થઈ રહ્યો છે અને ખાસ
કઠલાલ નગરપાલિકા વિસ્તારની અંદર આજે તિરંગા યાત્રા યોજવામાં આવી છે, ત્યારે આપની સાથે કઠલાલ અને કપડવંજ વિધાનસભાના યુવા ધારાસભ્ય રાજેશ ઝાલા જોડાયેલા છે. આપણે રાજેશ ઝાલા સાથે સીધી વાત કરીશું કે આજે તિરંગા યાત્રા યોજવામાં આવી છે, શું ઉદ્દેશ્યથી ઉજવવામાં આવી છે?
પંદરમી ઓગસ્ટ પૂર્વે KHEDA જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર KHEDA જિલ્લાની અંદર અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા પણ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એક પેડ મા કે નામ, વિભાજન વિભીષિકા દિવસની સ્મૃતિ દિવસની ઉજવણી તેમજ તિરંગા યાત્રા આજે કઠલાલ શહેરની અંદર કઠલાલ વહીવટી તંત્ર અને નગરપાલિકા અને અમારા સંગઠન દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં કઠલાલ નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો છે. અને એના પાછળનો મુખ્ય હેતુ જોવા જઈએ તો કાયમના માટે બધાયનામાં દેશ માટેની એક જાગૃતતા જળવાઈ રહે માટેનું આ એક ઉત્તમ આયોજન કરવામાં આવ્યું.
હાલ તો આપની સાથે જે કઠલાલ કપડવંજના યુવા ધારાસભ્ય રાજેશ ઝાલા જોડાયેલા હતા, તેમણે તેવું જણાવ્યું હતું કે હાલ તો આજે જે તિરંગા યાત્રા યોજવામાં આવી છે તેની અંદર સમસ્ત ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા છે. Imran Vora, live twenty four news, Kheda, Kathlal.